ઘણા લોકોને સોનું ચાંદી ખરીદવાની ઘણી ઈચ્છા હોય છે, પણ આજકાલ તમે જાણો છો કે સોના ચાંદીનો ભાવ વધારી ગયો છે અને ઘણા લોકો સોના ચાંદીને ખરીદવા નથી માગી શકતા અને લઈ પણ શકતા નથી. પણ આજે આપણે તમને એવી જગ્યાએ બતાવવાનો છું કે તમને ડિસ્કાઉન્ટ અને સારી વસ્તુ અને સારા ભાવ સાથે સારી તમને વસ્તુ મળી રહેશે. તો આજે આપણો વિડીયો એ છે. તો તમે જાણો છો કે સોનું ચાંદી અત્યારે ઘણું મોંઘું થઈ ગયું છે, પણ ઘણા લોકો ખરીદી શકતા નથી. તો આપણે આજે ત્યાં જવાનું છે. જય માતાજી બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. તો અત્યારે આપણે આવી ગયા છે રાધનપુર શહેર. રાધનપુર શહેરમાં આપણે કીર્તિભાઈની જે દુકાન છે, એટલે કે સોની, કીર્તિભાઈ સોની, આપણે ત્યાં છે, હાજર છે. તો કેમ છો? પહેલાં આપણે કીર્તિભાઈને કહી દે, કેમ છો કીર્તિભાઈ?
કેમ છો?
મજામાં?
હા, મજા મજા.
મજામાં મજામાં. બરાબર. આપણે એડ્રેસ પણ તમને જણાવી દઈશું કે ક્યાં આવેલ છે બધું, તમને ફૂલ લોકેશન એડ્રેસ કે આપી દઈશું. એ પહેલાં આપણે તમને જે વસ્તુ છે એ બતાવવાની છે, સારા અને સસ્તી વસ્તુ અને દામમાં પણ તમને સસ્તી વસ્તુ પડશે. કારણ કે તમે જાણો છો કે અત્યારે લગ્નની સિઝન આવે છે એટલે દાગીના ઘણા લોકોને જોતા હોય છે, એના કારણે સારી વસ્તુ અને સારા ભાવ તમને મળી રહેશે આપણે કીર્તિભાઈની દુકાને. એટલે ચાકના બધું આવેલ છે, બતાવું તમને. અને દાગીના છે એ પણ તમને કીર્તિભાઈ બતાવે છે. બનાવેલા વિડીયોમાં અમને કીર્તિભાઈ જે બતાવી રહ્યા છે તે હે બુટી. આપણે બુટીમાં તો તમે જાણો છો કે આ બધી લેડીઝ વસ્તુમાં અને સૌથી પહેલાં લગ્નમાં આપણે વસ્તુઓ બુટી પણ ખરીદવામાં આવે. તો જો બુટીની આમ વેરાયટી સારામાં સારી છે અને સારા ભાવ અને સારા દામમાં તમને મળી રહેશે. તો ઘણા તમે જોઈ શકો છો કે ઘણી વસ્તુ બુટી, બધા પ્રકારની બુટીઓ છે.
ફેન્સી જાજરી.
કઈ કઈ ક્યાં કીર્તિભાઈ આપણે તમને જણાવશો બુટીને?
આ દિલ બુટી છે, આ ફેન્સી બુટી છે, પછી આ આપણે જોની સિસ્ટમ ચાલે એ બુટી છે.
આ જોવાની આ દિલ બુટી, આ ફેશનવાળી બુટી એમ,
હા, બરાબર, ફેશન વાળી છે. બરાબર. ડાયમંડ વાળી બી મળી જાય, ડાયમંડ વાળી બુટી મળશે.
આ તમારે સારામાં સારા દામમાં મળી રહેશે, સસ્તા ભાવમાં, વ્યાજબી ભાવને કોઈ ડિસ્કાઉન્ટ સાથે પણ તમને મળી રહેશે.
સસ્તા ભાવમાં, વાજબી ભાવ કરી દઈશું. બરાબર.
હા, આપણે બીજી વસ્તુ પણ આપણે કીર્તિભાઈ બતાવે છે તમને, એ આપણે જોઈ લઈએ.
હવે બાળકો માટેની નવી નવી વેરાયટી આવી છે.
હા, તો બાળકો માટેની પણ સારામાં સારી. આમ તો જુઓ કે ઘણા અત્યારે તો બાળકો માટેના લોકો ઘણી વસ્તુ પસંદ કરે છે.
હા, બાળકો માટે કોઈ બંગડી આવી છે.
એવી રીતે
બાળકોની બંગડી છે કોઈ જુઓ,
બાળકો માટેની બંગડી, સારામાં સારી બંગડી તમે જોઈ શકો છો કે નાના બાળકને સારી લાગે,
આ બંગડી નવી નવી વેરાયટી બધી અલગ અલગ ડિઝાઇન જોવા મળશે.
જોઈ શકો છો. તમને નવી ડિઝાઇન જોવા મળશે. અને તમે જે આ જુઓ, આ નજરિયા એમ ને, તો જુઓ તમે વકલ બધા સારામાં સારા નજરિયા અને સારા ભાવ અને સારા દામ સાથે મિત્રો તમને આ જે
પછી બાળકોના નજરિયા, બાળકો
હવે નવી વેરાયટી બીજી આવે છે જુડા.
સોના ચાંદીમાં વસ્તુ અહીંયા મળી રહેશે. જો આ બધા છોકરા બાળકો માટેનું છે બધું, કાં કીર્તિભાઈ?
બાળકોના પોટી લકી બધી છે.
લકીની બધું બાળકો માટેનું. આપણે જે બીજું બતાવવા જઈ રહ્યા છે તે અશોકભાઈ છે, તેમના નાના ભાઈ
આ છે લેડીઝ માટે જુડા, ફેન્સી જુડા, સારામાં સારા જુડા,
આ અશોકભાઈ છે. આ લેડીઝ, અને શું કહેવામાં આવે?
ફેન્સી જુડા.
લેડીઝ જુડા.
લેડીઝ જુડા ફેન્સી,
આ લેડીઝ જુડા તમે જોઈ શકો છો, ફેન્સી
બધી જ વેરાયટી મળી જશે. આ
બધી વેરાયટીમાં તમને તમે જોઈ શકો છો.
બધી વેરાયટી આમાં મળી જશે નાની મોટી.
સારામાં સારી વેરાયટી અને સારા દામ એટલે કે સારા ભાવમાં તમને મિત્રો આવી ઓફર સાથે ડિસ્કાઉન્ટ પણ તમને મળી રહેશે. તમને એડ્રેસ પણ તમને હું આપી દઈશ કે ક્યાં આવેલ છે.
પછી બીજી આઈટમ બતાવું તમને.
અને મિત્રો કે આપણે જાણો છો કે લગ્નમાં સૌથી વધારે દાગીના એટલે કે અમુક લોકો ઘણા ખરીદવાનું કરતા હોય, પણ ક્યાં જવું અને કેટલા ભાવમાં લેવું એ લોકોને બધાને કન્ફ્યુઝ થતા હોય છે. એટલે કે સારી વસ્તુ લેવા જ આવી છે પણ ભાવ વધારે છે.
આ આપણે
આ સારી વસ્તુ પણ મળશે અને સારા ભાવ પણ તમને મળી રહેશે. તો તમને જો બતાવું છું શું શું વસ્તુ છે. અને આ શેષકભાઈ કીર્તિભાઈના નાના ભાઈ એટલે કે આપણે અધુબાના દીકરા છે. તમને વસ્તુ બધી બતાવવા તો ચાલો, કારણ કે સારા ભાવ અને સારા દામમાં
આ ફેન્સી ઝાંઝરી,
ફેન્સી પાયલ મળી જાય.
વસ્તુ મળશે.
ફેન્સી પાયલ,
ફેન્સી પાયલ જોઈ લો, મળી જશે તમને.
આનું શું કહેવામાં આવે છે?
આ ફેન્સી પાયલો,
ફેન્સી બોમ્બે પાયલ,
આ પાયલ એટલે કે ચાંદરી, આપણે ચાંદરી જ કહેવાય ને પાયલ.
બોમ્બે પાયલ. હા,
હા, જો પાયલું પણ વકલ વકલ તમે મિત્રો જોવા બધી પાયલું અલગ અલગ બધી જોઈ શકો છો.
આ બોમ્બે પાયલ
બધી ફેન્સી છે એટલે ફેશનવાળી આપણે કહેવામાં આવે તો.
ફેન્સી મળી જશે, પટ્ટા મળી જશે,
હા, જો પટાય છે,
બધા મળશે.
સાદા પટ્ટા,
આ બધી ફેન્સી જોઈ શકો છો.
બધી વેરાયટી મળી જશે.
બધી વેરાયટી સાથેની વસ્તુઓ છે અલગ અલગ. તમે જોઈ શકો છો કે આ બધી પાયેલું છે, તેની સારામાં સારી જે વેરાયટી સાથેની બધી ડિઝાઇન પણ સરસ છે.
આ ભૂગની ડિઝાઇનો
આ તમને સસ્તા ભાવમાં અને સારી વસ્તુ મળશે. આમાં કેટલી ભાઈ આપણે સરકારી લોગો પણ લાગી શકે છે. જે વસ્તુ મોંઘી વસ્તુ હોય છે, જાકે સોનાની વસ્તુ છે, એમાં સરકારી લોગોવાળી પણ આવે છે ને?
આ લોગોવાળી પણ હાલ આપણે રાખતા નહીં, ટૂંક સમયમાં રાખવા મળશે હોય, બરાબર.
બરાબર બરાબર.
એ હાલ આપણી પાસે સિસ્ટમ હે નહીં, ટૂંક સમયમાં રાખવું હોય.
હા, હવે આપણે કીર્તિભાઈ આ એડ્રેસ જે આવેલ છે રાધનપુરમાં એ જણાવી દો બાકી કે એડ્રેસ ક્યાં આવેલ છે, તો આપણે જે કસ્ટમર છે, ગ્રાહક છે, તે લોકોને જાણ થઈ જાય કે ક્યાં આવેલ છે, તેના માટે અહીંયા જે વસ્તુ છે તે ખરીદવા માટે આવે.
ટોટલ આઈટમ મળી જાય. આ આપણે ગુજરાતવાળા નાકે રાધનપુર આવેલું છે, મગન ફાફડાવાળા નાસ્તાવાળાની અમે, બરાબર.
ગુજરવાળા, ગુજરવાળા નાકે ચોકડી બજાર, ચોકસી બજાર.
ના નાકે, હા, ચોકસી બજાર, ચોકસી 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 બજાર, ગુજરાત નાકે રાધનપુર.
હા હા, રાધનપુર, બરાબર. અને ત્યાં તમારો આ જે એડ્રેસ છે એ દુકાનનો પણ જણાવી દો.
વેરા વેરા જ્વેલર્સ, માધુબા જાખેલવાળા,
રાખી રામપુરા, રાખી રામપુરા, રાખી રામપુરા,
વેરાઈ જ્વેલર્સ, માધુબા જાખેલવાળા,
રામપુરાવાળા.
આ જાખેલ રામપુરાવાળા, જે રામપુરા નજીક આવેલ છે જાખેલ, ત્યાં. બાકી તમે વસ્તુઓ તમે જોઈ હશે. તો આ જોઈ રહ્યા છો તે છે ચોમડો, અને ચોમડો તમે જાણો છો કે ચોમડો કેટલો મોંઘો હોય છે, પણ તમને એક સસ્તામાં મળી રહેશે. અને આ છે પેન્ડલ, જે ગળામાં પહેરવાનું આવે છે, નાનાથી લઈને મોટો સુધી આ પેન્ડલને પહેરી શકે છે, એ પણ સોનાનું આવે છે. અને આ છે વીંટી, એટલે વીંટી અલગ અલગ ડાયમંડમાં તમને કલરમાં મળી રહેશે. અને આજકાલ તમે જાણો છો કે ચાંદની એટલે કે પાયલ તો અલગ અલગ વેરાયટીની નીકળી છે. અને આ જો ઘણા લોકોને શોખ હોય છે હાથમાં કંઈક પહેરવાનો, પણ આ જે લકી છે, લકી પણ સારામાં સારી લકી, અલગ અલગ લકી તમને બતાવું છું. એ જોઈ શકો છો, આ પટ્ટાવાળી લકી આવે છે જે, અને સગદાવાળી પણ લકી આવે છે, એ પણ અલગ અલગ હોય છે. એ પણ નામવાળી અથવા ફોટાવાળી કોઈ ભગવાન માતાજીની પણ તમે લકી જોઈ શકો છો. રાજા સધી લખલ લકી છે, એ પણ તમે આ રીતની અંદર મળી શકે છે. અને બીજા વસ્તુમાં કે તમે જાણો છો કે ઘણા લોકો બાગરું પહેરતા હોય છે, જેમ છે કડલો છે, તો કડલો પણ તમને અહીંયા સારા વસ્તુ સાથે મળી જશે. બીજી વસ્તુ તો તમે જાણો છો કે પગમાં પહેરવાની જે આવે છે જે એ છે પાયલ. પાયલ પણ તમને સારામાં સારી અહીંયા મળી જશે. પાયલ પણ અહીંયા છે. જોઈ શકો છો કે ચાંદીની મૂર્તિ ગણપતિની એ પણ તમને મળી રહેવામાં આવશે, એટલે મળી રહેશે અહીંયા. જોઈ શકો છો, સરસ મજાની ગણપતિની મૂર્તિ પણ છે. જુઓ, ઘરે કોઈ ભાઈને રાખવી હોય તો મંદિરમાં પણ રાખી શકો છો. જો અલગ અલગ બધી ગણપતિની મૂર્તિ, લક્ષ્મી માતાની મૂર્તિ છે, આ કુબેર દેવની, ગણપતિ દાદાની અને આ લક્ષ્મી માતાની.
આગળ
બરાબર.
હવે આવશે કટલા.
ઘણા ભાઈને ચાંદી અને સોનું ખરીદવાની ઈચ્છા હોય છે, પણ એમને કે કેવી વસ્તુ ખરીદવી અને કેટલા દામ ને કેટલા ભાવમાં તે ખરીદવાની હોય છે, એટલે તેમને ઘણા લોકોને આમ મોજવાન થાય છે.
હવે આ કટલા.
પણ હવે તમારે મોજાવાની જરૂર નથી, કારણ કે આપણે કીર્તિભાઈ જે જાખેલ, આપણે માધુબા છે જે જાખેલવાળા, અને જે કીર્તિભાઈ તેમના દીકરા, આ તેમના મોટા દીકરા અને અશોકભાઈ છે તેમના નાના દીકરા. ત્યાં આપણે જાખેલવાળા, તમે એડ્રેસ શ્રી વેરી જ્વેલર્સ જાખેલવાળા માધુબાની દુકાન છે. તમે રાધનપુર આવો, તમને કોઈ પણ રિક્ષા લો, તમને ત્યાં મૂકી દેવામાં આવશે અને સારામાં સારા ભાવે સારી વસ્તુ હશે પણ તમને વસ્તુ મળી રહેશે.
કુમકુમ મળી જાય, વેરાયટી કુમકુમ મળી જશે.
આ તમને બીજી પણ વસ્તુ બતાવે છે, તો આપણે જોઈ લઈએ કે ભાઈ આને આપણે શું કહેવામાં, આ લેડીઝ હશે ને?
લેડીઝ કુમકુમ, ચૂની ચૂની, લેડીઝ ચૂની ચૂની.
લેડીઝ ચુની, લેડીઝ ચુની, બરાબર. તો આ લેડીઝ ચુની છે. તમામ વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે. બાકી જોઈ શકો છો આવી રીતે બધી વસ્તુઓ છે.
સાડીના વેરાયટી મંગળસૂત્ર મળશે, સાડીના વેરાયટી મંગળસૂત્ર.
આ છે મંગળસૂત્ર, મંગળસૂત્ર પણ તમને મળી રહેશે.
આ પણ બધું મળી રહેશે, પેન્ડલ બેન્ડલ બધું.
આ તમામ મંગળસૂત્ર મિત્રો જો સારા બચતમાં તમને મળશે અને સારા ભાવ છે અને સારી વસ્તુ વેરાયટી સાથે તમને મળશે બધી ડિસ્કાઉન્ટમાં પણ. કાં કીર્તિભાઈ?
તો આ તમામ વસ્તુઓ મિત્રો તમને મળી રહેવામાં આવશે, જોઈ શકો છો.
પાટણનો ભાવ.
આવશે શું ભયાના
આને કહેવામાં આવે ચટઈભાઈ ચાર્જર ઘૂઘરીવાળા.
ઘૂઘરીવાળા ચાર્જર
હા, આ આવે
હા, હાલો.
જોઈ શકો છો મિત્રો કે સારામાં સારી ચાર્જર, એટલે કે આપણે પાયલ પણ કહી શકો છો.
400થી 500 ગ્રામ વેટ આવે.
આપણી ભાષામાં તો ચાર્જર જ કહેવામાં આવે છે. આમ તો ચાર્જર સારામાં સારી વસ્તુઓ છે અને સારામાં સારા ભાવ છે, એટલે સારામાં સારી તમને સસ્તી મળી રહેશે.
253.
100 એમ ને
હા,
આપણે ગોકુળ ચાલસની જાતિની ભાઈની બાજુ છે શિવંતી પંચાલને દેવાની, તો મોકલાવી દો ને યાર, એટલું કામ કરો. હાલો,
સૌથી વધારે વપરાશ થતો હોય તો તે છે મંગળસૂત્રનો.
સેવંતીભાઈ પંચાલ, આપણે જાતિભાઈ પંચાલની બાજુ.
અત્યારે વસ્તી આ વધારે ખરીદવા કરે.
સેટ વધારે. હા,
હા, તો કીર્તિભાઈ, આપણે કોઈ ભાઈને સૌથી પહેલાં આગળ વસ્તુ બનાવવી હોય તો કેટલું પેમેન્ટ ભરવાનું આવશે અને કોઈ ડિસ્કાઉન્ટ કેટલું આવશે?
તો 70-80% પેમેન્ટ ભરવું પડશે અને બીજું પછી લેવા આવતા ભરવું પડશે તો વસ્તુ મળશે, નહીં તો વસ્તુ મળશે નહીં.
હા, પહેલી તમારે કોઈ વસ્તુ બનાવવી હોય તો એને 70 કે 80% પેમેન્ટ પહેલું કરવું પડશે, પછી તમને વસ્તુ મળશે.
વસ્તુ લેવા આવતા બીજું પેમેન્ટ ભરવું પડશે.
વસ્તુ લેવા આવો પછી બીજીનું પેમેન્ટ ત્યારબાદ કરવાનું એમ ને?
હા, તારે ચૂકતે કરવું પડશે પેમેન્ટ.
બરાબર બરાબર. તો કીર્તિભાઈ, તમે જોઈ લીધું કે સૌથી પહેલાં તમારે જે ડિસ્કાઉન્ટ સાથે વસ્તુ લેવી હોય અથવા પહેલાંથી વસ્તુ બનાવવી હોય તો તમારે 70% કે 80% પહેલું પેમેન્ટ કરવું પડશે, પછી વસ્તુ તમને મળી જશે, ત્યારબાદ તમે અડધું પેમેન્ટ કરી શકો, પૂરું પેમેન્ટ કરી દેવાનું. એને જવ મારા કહેવામાં આવે છે અને પ્યોર ગોલ્ડની છે, એટલે સોનાની છે આ વસ્તુ.
આને ઓલું કહેવાય મગમારા, મગમારા,
વર મારા એમ, મગ મારા.
મગમારા.
હા, હું તો વર મારા, મગ મારા એમ ને.
વરે વરે પહેરી શકે.
હા, એ તો પછી બધું થાય. આ લાયા છે, તો જોઈ શકો છો. તો આ મિત્રો એક નવી વસ્તુ આવી છે આ માર્કેટમાં, આને આપણે જોઈ શકો છો.
ના ચાલે.
આને શું કહેવામાં આવે છે? આને શું કહેવામાં આવે છે? આપણે કહેવામાં આવે
હા, બ્રેસલેટ હે, લકી છે.
આ બ્રેસલેટ કહેવાય એમ,
લકી કહેવાય, બ્રેસલેટ કહેવાય.
આ લકી કહેવાય. તો બ્રેસલેટ તો લેડીઝ આવે. અને તમને આ જુઓ એડ્રેસ છે, આમ તો તમને ડિસ્ક્રિપ્શનમાં આપી જ દઈશ, પણ તમે જોઈ શકો છો કે આ તમારી સામે એમ કે ડાયરેક્ટ આપી દઉં. તેનો નંબર પણ તમને કીર્તિભાઈનો આપી દઈશ. કોઈ અગાઉથી તમને કોઈ પણ વસ્તુ લેવી હોય અથવા બુક કરાવવું ઓર્ડર તો વાત કરી શકો છો. લગ્નની સિઝન આવે છે ને લગ્નની સિઝનમાં ઘણા લોકોને દાગીના ખરીદવા હોય છે, પણ એમને સારી વસ્તુ અને સારા દામ એટલે કે ભાવ તાલમાં કામ બધા લોકોને ખૂબ કન્ફ્યુઝ થાય છે, એટલે કે મોજવાન થાય છે. પણ અહીંયા તમે આવશો આપણે કીર્તિભાઈની દુકાને, તમને કોઈ જાતની મોજવાન નહીં અને સારી વસ્તુ દેખાડશે. અને આપણે તમે એડ્રેસ તમે લોકોને ખબર પડી જશે કે ક્યાં આવેલ છે, તો તમે અહીંયા આવો અને વાતચીત કરો અને સારામાં સારી વસ્તુ તમને મળી રહેશે સારા ભાવ સાથે સોના ચાંદી. તો આપણે કીર્તિભાઈ સાથેની બસ આટલી મુલાકાત હતી અને મળીએ હવે નેક્સ્ટ વિડીયો સાથે. જરૂર આવજો. તમે નંબર પણ કીર્તિભાઈને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તો જય.